નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અસર બફારા બાદ વીજળીના કડાકા ભડાકા સાથે તોફાની વરસાદ વરસતા ભયનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટ શહેરમાં અસર બફારા બાદ સંધ્યાદાણે એક જ કલાકમાં દર સેકન્ડે વીજળીના કડાકા ભડાકા સાથે 3.25 ઇંચ તોફાની વરસાદ ચારે બાજુ પાણી પાણી કરી દીધું હતું. રાજકોટમાં વરસતા વરસાદ સાથે આફત વરસી હોય તેમ વીજળી પડવાથી યુવક અને 14 ઘેટા બકરાના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી હતી. વાત કરીએ તો ત્યારે આકાશમાં વારંવાર થતી વીજળીના પ્રચંડ અવાજથી નાના બાળકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. રાજકોટમાં ગઈકાલે સાંજે 5:30 કલાકે 40.8 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તેના એક જ કલાકમાં એટલે કે સાંજે 6:30થી 7:30 દરમિયાન અચાનક હવામાનમાં પલટો આવ્યો હતો. એક જ કલાકમાં 10 સેકન્ડે વીજળીના કડાકા ભડાકા સાથે 3.25 ઇંચ તોફાની વરસાદ ચારે બાજુ પાણી પાણી કરી દીધું હતું. તો વધુ એ પણ જણાવી દઈએ કે આકાશમાં વારંવાર થતી વીજળીના પ્રચંડ અવાજથી નાના બાળકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, જે કડાકા ભડાકા સાથે રાજકોટમાં જુદા જુદા બે સ્થળે વીજળી ખાબકી હતી. જેમાં રૈયાધાર ત્યારે મફતિયાપરા વિસ્તારમાં રહેતા દલુભાઈ બીજલભાઈ બારૈયા નામના 43 વર્ષીય યુવાન સાંજે 6-1 વાગ્યાની આસપાસ ઘરની નજીક હતા અને ત્યારે વીજળી પડતા તેમને ઈજા પહોંચી હતી. યુવકને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે જ્યાં તેની સારવાર ત્યારે કાગળ નીવડતા ત્યારે પૂર્વજ તેનું મોત નીપજ્યું હતું અને પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો હતો. તો આ અંગે યુનિવર્સિટી પોલીસ પંથકના હિતેશભાઈ જે જોગડિયા અંગે વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઉપરાંત અન્ય બનાવની વિરાટા વાજડીમાં ત્યારે વીજળી પડવાથી કાનાભાઈ લાબરના 14 ઘેટા બકરાના મોત થયા હતા. જ્યારે જામનગર રોડ ઉપર ઘંટેશ્વર ત્યારે વિસ્તારમાં ત્યારે ઝટકો પાસે આજે રાત્રે વીજળી પડી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.